જામનગરના બેડી વિસ્તારમાં ગઈકાલ રાત્રે રેલવેની નવી લાઇનના ટેસ્ટિંગ દરમિયાન એક ઘટના બનવા પામી હતી, જેમાં બેડી બંદર ટેરી સર્કલ સામે જોડિયા ભૂંગા નજીક ટેસ્ટિંગ વખતે ટ્રેનનું એન્જિન પાટા પરથી ઉતરી જવા પામ્યું હતું. તો ઘટનાની જાણ થતાં જ રેલવેની ટેકનિકલ ટીમ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી. તો ટેકનિકલ ટીમે મશીનરી સાથે પહોંચીને એન્જિન પાટા પર પાછું લાવવાની કામગીરી હાથ ધરી હતી. જો કે સદનસીબે જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નહોતી. તો આ મામલે મોટી દુર્ઘટના ટળતા રહી ગઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.